દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાંનવીન રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સંજેલીથી પીછોડા જતો સિંગલ પટ્ટી રસ્તો હવે ડબલ પટ્ટીમાં ફેરવાશે, જેથી વાહન ચાલકોમાં ખુશીનો માહોલ. મંત્રીએ જણાવ્યું કે આ નવીન ડબલ પટ્ટી રસ્તો આજે ને આજે ચાલુ કરી દો. સંજેલી તાલુકાની વર્ષો જૂની માંગ સરકારે સાંભળી, લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો. ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તક સંજેલીથી પીછોડા રોડ તથા જુસણી ગલાના પણ માંડલી એપ્રોચ રોડનું પહોળાઈ તથા મજબૂતીકરણના કામનું ખાતમુહૂર્ત કરાયું. રમેશભાઈ બી કટારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌસંવર્ધન વિભાગ રાજ્ય કક્ષાના મંત્રીના હસ્તે આઠ પોઈન્ટ પચાસ કરોડનો ડબલ પટ્ટી રસ્તાનું ભૂમિપૂજન. સંજેલીથી પીછોડા જતો મુખ્ય રોડ ડબલ પટ્ટી અને જુસ્સાથી જસોણી જતો રોડ ડબલ એન્જિનની સરકારે મંજૂરી આપી દેતા મંત્રીના હસ્તે ભૂમિપૂજન. આ કાર્યક્રમમાં એપીએમ ચેરમેન, સરપંચો, તાલુકા સભ્યો, મહાનુભાવો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ભાવસી ભાભોર, સંજેલી, દાહોદ.